હર હર મહાદેવ. ભગવાન શિવના હાથમાં રહેલું ત્રિશૂલ પણ એક રહસ્ય છે. તે ભેદને ખતમ કરનારું છે, પરંતુ કયો ભેદ? શિવ રહસ્યમાં હું બનશે આજે વાત કરીશું ત્રિશૂલ રહસ્ય વિશે. ત્રિશૂળ શિવજીની ઓળખ છે. તેમાં ત્રણ ભાલા જોવા મળે છે. આમ તો તે શસ્ત્ર સંહારનું પ્રતીક છે, પરંતુ તેમાં ઘણું રહસ્ય છે. સંસારમાં ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે: સત, રજ અને તમ. સત એટલે સત્વગુણ, રજ એટલે સાંસારિક અને તમ એટલે તામસી અર્થાત નિશાચારી પ્રવૃત્તિ. દરેકના જીવનમાં આ ત્રણ પ્રવૃત્તિ જોવા મળે છે. આ ત્રણેય પ્રકૃતિનો સંહાર થઈ જાય તો વ્યક્તિ સ્થિત પ્રજ્ઞતાની સ્થિતિને પામે છે, જે ઈશ્વરની સમીપ લઈ જાય છે. સમજીએ યોગની ભાષામાં. ત્રિશૂલ એ યોગનો માર્ગ છે. ત્રિશૂલના ત્રણ ભાલા જે મનુષ્યની ત્રણ નાડી દર્શાવે છે: ઈડા, પિંગલા અને સુષુમ્ના. આપણા નાકમાં જે લેફ્ટ સાઈડ છે તે ઈડાને રિપ્રેઝન્ટ કરે છે, જ્યારે રાઈટ સાઈડ છે તે પિંગલાને રિપ્રેઝન્ટ કરે છે. ઈડા ચંદ્ર એની એનર્જી છે, જ્યારે પિંગલા સૂર્યની એનર્જી છે. હવે યોગી ક્યારે બની શકાય? જ્યારે તમામ ભેદથી પરે જવાય, અને એટલે જ જ્યારે ઈડા અને પિંગલાનો ભેદ હટી જાય, શિવ અને શક્તિ એટલે કે ઈડા અને પિંગલાના રૂપમાં એક થાય ત્યારે બને છે અર્ધનારીશ્વર. હું તમને આ પ્રિન્ટ બતાવીશ, તેમાં આપ સમજી શકો છો ઈડા પિંગલા, શિવશક્તિ, અર્ધનારીશ્વર. અને આ જ્યારે એક થાય છે ત્યારે સુષુમ્ના. અને એટલે જ કહે છે, યોગ યોગ યોગેશ્વરાય, ભૂત ભૂત ભૂતેશ્વરાય, કાલ કાલ કાલેશ્વરાય, શિવ શિવ સર્વેશ્વરાય, શંભો શંભો મહાદેવાય.